સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા તથા પ્રભાસ પાટણના મોટા કોળીવાડાના પટેલ સહિત તમામ સમાજના લોકો સામે પ્રભાસ પાટણમાં ડિમોલેશન સમયે કરાયેલી ખોટી પોલીસ ફરિયાદ રદ કરવા સમાજમાં રોષ વ્યાપ્યો છે. આ બાબતની પોલીસ ફરિયાદ રદ થાય તે માટે વેરાવળ કોંગ્રેસ ઓફિસથી કોળી સમાજની વિશાળ રેલી યોજાઈ હતી, જેમાં ન્યાય આપો, ન્યાય આપોના સૂત્રોચ્ચાર સાથે ટાવર ચોક, મહિલા મંડળ રોડ પર થઈને વેરાવળ પ્રાંત અધિકારી કચેરીને પહોંચી હતી, જ્યાં નાયબ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવીને ખોટી ફરિયાદ રદ કરવાની માંગ કરી હતી.
મારું નામ નારાયણભાઈ જાદવભાઈ મેર, પૂર્વ સભ્ય, જિલ્લા પંચાયત ગીર સોમનાથ અને વકીલાતના વ્યવસાય સાથે જોડાયેલો. ગઈ તારીખ 4 તારીખના રોજ જે પાટણ ડિમોલેશનમાં જે કંઈ બનાવ બન્યો છે, એ બનાવની રૂએ આ લોકશાહીની અંદર ચૂંટાયેલો જે ધારાસભ્ય છે સોમનાથ મત વિસ્તારના, આ વિસ્તારમાં કોઈ પણ બનાવ બને તો એક ધારાસભ્ય તરીકે નૈતિક જવાબદારી બને છે કે જવું પડે. જેમ પોલીસની જવાબદારી છે કાયદો વ્યવસ્થાને જાળવવાની, એમ પ્રતિનિધિની પણ જવાબદારી છે. ને એ પ્રતિનિધિ જો આ લોકશાહીમાં જાય આવા બનાવની વખતે અને પોલીસ દ્વારા કે બીજા કોઈ દ્વારા એમ કેમ પ્રકારે માની લો કે એમના ઉપર જો ખોટી ફરિયાદ થતી હોય તો સામાન્ય લોકોનું હું? એટલે અમારી માગણી છે કે આ જે કંઈ બનાવ બન્યો છે એ ફક્ત ને ફક્ત બદનામ કરવા અને ભવિષ્યમાં માની લો કે આ પ્રતિનિધિ છે એ જાતા માની લો કે એને અટકાવવા કેમ, એટલે સરકાર પોતાની મનમાની હલાવવા માગે છે, તો એની સામે જો ચૂંટાયેલો પ્રતિનિધિ લોકોનો અવાજ છે, જો એને થવાની જો મનાઈ કરતી હોય અને ફરિયાદો કરીને એને જો રોકવાનો પ્રયત્ન કરતો હોય તો એના ઉપર સરકાર ધ્યાન આપી અને જે કંઈ માની લો કે બનાવ બન્યો છે એની ગંભીરતાથી તપાસ કરી અને જે સમાજના અન્ય લોકોને પણ જે નિર્દોષને ફિટ કરવામાં આવ્યા છે અગાઉના કોઈ કારણોસર, એની પણ યોગ્ય દિશામાં તપાસ કરી અને આ બાબતે સરકાર ઘટતું કરે અને ધારાસભ્યને અને જે નિર્દોષ લોકોને સામે જે એફઆઈઆરમાં નામ નાખ્યા છે એની પણ યોગ્ય દિશામાં તપાસ કરી અને જો એના સામે ગુનો બનતો હોય તો અમે ના નથી પાડતા, પણ ગુનો બનતો જ નથી. ચૂંટાયેલા પ્રતિનિધિ નહીં જવાનું એમ કહું, કોઈ બનાવ બને તો પોલીસ જાતી નથી, તો પ્રતિનિધિઓની પણ જવાબદારી છે નૈતિક, તો જાય છે. અને માની લો કે જો આવું કંઈ લોક પ્રતિનિધિત્વ ધારા પ્રમાણે જો એને જવાની મનાઈ હોય તો એવો કોઈ ખરડો પસાર કરે તો એ નહીં જાય. એટલે અમારી માગણી છે કે આ બાબતે યોગ્ય તપાસ કરી અને જે કંઈ આમાં નિર્દોષ લોકોને અમે કંઈ કાર્યવાહી કરી છે એને યોગ્ય તપાસ કરીને એને એમાંથી આરોપી તરીકે મુક્ત કરવામાં આવે એવી અમારી માગણી છે.
સોલંકી, પ્રમુખ, સમસ્ત કોળી સમાજ. જે આ બનાવ બન્યો છે એનું ખરેખર દુઃખ અને અમારી પર લાગણી દુબાણી છે. ખરેખર આવું હે? બનાવ તો ડેમોલેશનનો છે, government પૂરા ગુજરાતમાં કરી રહી છે, પણ એક ધારાસભ્ય અને અમારા જે જ્ઞાતિના પ્રેસિડેન્ટ હોય થાઈ લેવલેના, એને કોઈ બોલાવા હોય તો એની પવિત્રના ભાગરૂપે એને ફરજિયાત જવું પડે અને ગયા અને એની માટે જે ગુના દાખલ થયા એ દુઃખદ બિના છે. આવા ખરેખર ન થવા જોઈએ એનું કારણ કે એ કોઈ સુલે શાંતિ ભંગ ન થાય એના માટે એ ગયા હોય છે. તો ત્યારે કોઈ આજે સોશિયલ મીડિયાનો યુગ છે, જેને પણ જે આમાં કાકડી ચારોને હરી કરી હોય એને તો અમે એમ કહીએ કે સખત ને સખત સજા કરો, પણ જે નિર્દોષો છે એને તમે બચાવવા માટેનો government ને કાર્ય કરવું જોઈએ. જે આ પથ્થરમારો જેને કર્યો હોય એને અમે સજા દેવામાં જરાય ચૂક રાખતા નથી, એને કરો જ. પછી નિર્દોષ હોય એને ન્યાય આપો એવી પ્રાર્થના અને વિનંતી છે.
RL ધામા, સિરેસદાર. આજરોજ કોળી સમાજના આગેવાનો અને નાગરિકો દ્વારા આવેદનપત્ર આપવામાં આવેલ છે, જેમાં ખોટી ફરિયાદ બાબતની રજૂઆત કરવામાં આવેલ છે. જે આવેદન આજરોજ અમે સ્વીકાર કરવામાં આવેલ.
સાહેબ, ખોટી ફરિયાદો કોના ઉપર થઈ છે અને કયા સંદર્ભે થઈ હતી?
એ ડિમોલેશન વખતે જે પોલીસ કાર્યવાહી દરમિયાન ફરિયાદ દાખલ થઈ હતી એ બાબતનું આવેદન છે.